તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope મજામાં છો ને હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, આજે મોર્નિંગ મોર્નિંગમાં છ વાગે ખેતરની અંદર જાઉં છું. એ દેખો, બોલ, કુછ બોલના હે ક્યા? હું તો જઈશ ને તો એક બહુ મારશે મને, એવું છે મારા ગાયોનું કામ. બાકી ચલો, મોર્નિંગ મોર્નિંગમાં દેખો, એકદમ ઠંડી ઠંડીની ઉપર એ ગરી રહ્યું છે ને, થોડી આગળ જઈને તમને બતાડું હું. આ દેખો, જાણે કાશ્મીરની જેમ બરફ પડતો હોય ને એવું લાગી રહ્યું છે, એકદમ ઠાર પડીને એ થઈ ચૂક્યું છે. સો દોસ્તો, તો અત્યારે એક વસ્તુ તમને દેખાડું કે કળિયુગનું એક જાગતું અને જીવતું ઉદાહરણ એટલે આ આંબો. આ આંબો છે ને, એ આંબાની એક ડાળ, એક ડાળ એટલે કે પેલી બાજુનો સાઈડ મોર આવે છે અત્યારે, અને આ સાઈડનો મોર નથી આવતો, આ સાઈડનું વળી જશે. મતલબ કે મતલબ આ સાઈડ કેરી ના લાગે, પેલી સાઈડ કેરી લાગશે. તો આમાં એવું છે ને કે વર્ષે વર્ષે ચેન્જ થાય, એક વર્ષ પેલી સાઈડ આવે અને એક વર્ષ આ સાઈડ આવે. તો પોતાના જ થડથી પોતાની જ ડાળીઓ રિસાઈ ગયેલીઓ છે. બાકી એક થડ કહે છે કે જો પેલી બાજુનું આવે તો કે હું આ બાજુનો વર નહીં આવું, અને આ બાજુ આવે તો પેલા કે પેલી બાજુવાળી ડાળો એમ કહે છે કે હું મોર નહીં લાવું. એનું જાગ જીવતું ને જાગતું ઉદાહરણ એટલે ઘોર કળિયુગ, કે એક જ થડ એક જ થડ પર ડાળીઓ રિસાઈને બેઠી છે, એટલે આ આંબો. તો ગાઈસ, તો અહીં આગળ તોડફોડનું કામ ચાલી રહ્યું છે. બાકી અહીં આગળ દેખો, મશીનથી જે બીમ છે એને મકાનમાં જરા દરવાજો છે ડાઉન છે, તો એને અપ કરવાનો છે. તો એના માટે બીમ તોડી અને દરવાજો અપ જશે અને નીચેથી થોડી હાઈટ વધારવાની છે. દેખો, આ દેખી રહ્યા, એ દેખી રહ્યા, એ દેખી રહ્યા. સો દોસ્તો, તો અત્યારે આપણે છે ને ડેલી Vlog નાખ્યા છે, લગભગ બે અઠવાડિયાની આસપાસ થયા છે આજે, કારણ કે સાત દુ ચૌદ એટલે બે અઠવાડિયા નથી થયા પણ નવેક દિવસ જેવા થઈ ગયા છે અને રેગ્યુલર વીડિયો નાખ્યા છે. અત્યાર સુધીમાં એક દિવસ બી ગેપ નથી મારી. હવે પછીના દિવસોમાં કે કેવું થાય છે એ જોવાનું રહ્યું, કારણ કે હજુ રેગ્યુલર નખાય છે કે નથી, કે ગેપ પડે છે કે કેમ થાય છે એ જોવાનું રહ્યું. બાકી અત્યાર સુધી તો આપણે રેગ્યુલર નાખ્યા છે, બરાબર. અને ત્રણસો ને પાસઠ દિવસ, મતલબ કે બે હજાર છવ્વીસમાં ત્રણસો ને પાસઠે પાસઠ બ્લોગ નાખવાનું વિચાર્યું છે, તો લગભગ કમ્પ્લીટ થાય છે કે નથી થતું એ હવે આગળના દિવસોમાં જ જોવાનું છે. બાકી આજનો વીડિયો અહીં સુધી. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, બાય.